હેલો, આજે બનાવવાની છે આપણે sabudana khichdi. તો એની માટે મેં રાત્રે સાબુદાણા બે ત્રણ પાણીએ ધોઈ અને ડૂબડૂબા રાખી, એક વેઠો પાણી રાખીને પલાળી દીધા છે. એને આખી રાત આપણે પલાળવા દઈશું. સવારે એકદમ છૂટા થઈ જશે. જો પાણી બધું માપનું હતું એટલે સરસ એક એક દાણો છૂટો થઈ ગયો છે. એકદમ સરસ પોચા થઈ ગયા છે. હવે આપણે આ છે ને ઘીમાં બનાવવાની છે, તેલમાં નથી કરવાની. તો ઘી મૂકી અને એની અંદર સિંગદાણા શેકી લઈએ. ધીમા તાપે સાતળશું સિંગદાણા એટલે બળી ના જાય. સરસ થઈ ગયા છે ને, કાઢી લઈએ એક ડીશમાં. બીજું થોડું ઘી મૂકી અને એની અંદર રાઈ જીરું નાખી અને ટામેટાં નાખી દઈએ. લીલા મરચાં અને લીમડાના પાન. આને પણ ધીમા તાપે સાતળશું. થોડા પોચા પડે ત્યાં સુધી એને સતળાવા દઈએ. ત્યાં સુધી સાબુદાણા ઉપર થોડો મસાલો નાખી દઈએ. મીઠું, શેકેલો જીરા પાવડર, મરી પાવડર, બધું લાલ મરચું થોડુંક જ નાખવાનું છે, લીલું નાખ્યું છે એટલે. ટામેટાની અંદર તલ, બટેકા અને બીજો બધો મસાલો કરી લઈએ. મીઠું, હળદર, લાલ મરચું થોડુંક, ગરમ મસાલો. ગરમ મસાલો થોડોક આગળ પડતો નાખવાનો. સિંગદાણાનો ભૂકો, બધું સરસ મિક્સ કરી અને એક સરખું થઈ જાય એટલે એમાં સાબુદાણા નાખી દઈએ. દાણા અંદર પણ નાખશું અને ઉપરથી પણ નાખવાના છે. સાબુદાણા નાખીને હવે બધું એક સરસ હલાવી દઈએ.
ખાંડ નાખી દઈએ, દળેલી ખાંડ નાખવાની છે અને લીંબુનો રસ. હવે બધું સરસ હલાવીને મિક્સ કરી અને બે મિનિટ જેટલું આપણે ગેસ ઉપર એને રાખીશું. ઉપર લીલા ધાણા નાખી દઈએ. દ્રાક્ષ ભાવતી હોય તો તળેલી ઉપર નાખી શકાય. તો તૈયાર છે આપણે sabudana khichdi. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.